બકરા ને આ મશીન ને હાથ લારી ને સિલાઈ મશીન, એના તો તમને જેટલા જોઈએ એટલા અમે કરી આપીશું. એના માટે તમારે ડોક્યુમેન્ટ લઈને અમારા સુધી આવવું પડશે. આ બધા જ આગેવાનોને સાથે રહીને તમારે આવવું પડશે. તો આવી બધી યોજનાઓ છે. જે કઈ નાના મોટા કોઈ ફળિયાના આરસીસી રોડ બાકી રહી ગયા હોય, કોઈ ફળિયાના પુલનું કામ બાકી રહી ગયું હોય, કોઈ નાળાનું કામ બાકી રહી ગયું હોય, તે પણ અમને તમે હમણાં લખાવી દેજો. હમણાં આયોજનો ચાલે છે. અમારું વિવેકાધીનનું આયોજન પતી ગયું, આજે અઠવાડિયું થઈ ગયું. એ લોકો કહે કે આયોજન આપો, આયોજન આપો, પણ મેં કીધું અમારા લોકોને પૂછ્યા વગર હું બારોબાર આયોજન નહીં આપું. મારે ઓફિસે બી હામટા લખાવી જાય, તેમને બી એકવાર ફોન કરીને પૂછીએ ભાઈ જરૂરી છે. માનો કે નાના સુકાંબાથી પાંચ જણ લખાવી ગયા, પાંચસો થી દસ જણ લખાવી ગયા, તો મારે ત્યાંના આગેવાનોને તો પૂછવું પડે ને. એટલે મેં કીધું પ્રાંત અધિકારીને બી કે ભાઈ મારે અઠવાડિયું વાર લાગશે. હમણાં ગયા ગુરુવારે અઠ્ઠાવીસ તારીખે ગુજરાત પેટર્નની મિટિંગ હતી. પીવાના પાણી, ખેતીવાડી બોરના, ખેતીવાડીના બોર, પીવાના પાણીના બોર, રોડ રસ્તા સોમવારના માંગે છે કે તમારું આયોજન સાહેબ બાકી છે, આપો, મોકલાવો મોકલાવો. પણ મેં કીધું થોભો, મારે બધાને પૂછવું પડે ભાઈ કોને જરૂર છે. લેવલિંગ માટેનું ચોવીસ પચીસ નું આયોજન અમારું થયું, યાદી માંગે છે. મેં કીધું થોભો, અમારે પૂછવું પડશે. એટલા માટે જ અમે તાબડતોડ આવી મિટિંગો રાખીએ છીએ, ત્યાં આયોજનો પણ લઈએ છીએ, એમાંથી થોડા કામો સિલેક્ટ કરીને પૂછીને એકબીજાને એ પણ મંજૂર કરાવીએ છીએ, પેલું બી મંજૂર કરાવીએ છીએ. એટલે આ વર્ષે જેવી આ મિટિંગો પતશે એવા કામો પણ આપણે ચાલુ કરવાના છે. એટલા માટે જ આજે તમારી વચ્ચે અમે આવ્યા છે. જેમ જેમ ડામર રોડ પુલોની મંજૂરી મળતી જશે તેમ તેમ પણ તમને જાણ કરીશું. નાના નાના રોડની મંજૂરી મળતી જશે એ પણ તમને જાણ કરીશું. લેવલિંગ જેવી જેવી યાદીઓ ગયા વર્ષના બધી યાદીઓ આપણા બોર્ડ પર લટકેલી છે. હું મળું કે નહીં મળું, તમે આવીને તમારા ગામના ફોટા તમારે પાડીને તમે જઈ શકો છો. એટલે આપણે ભૂતકાળમાં જે થતું હતું કે ભાઈ દામાભાઈનો બોર આવે ચૈતરભાઈના ઘરે થઈ જાય, એવું આ વખતે આપણે કરવા માંગતા નથી. આપણો ચોખ્ખો વહીવટ, એટલે જે પણ મંજૂર થાય છે આપણી ઓફિસે અમે બોર્ડ પર લટકાવી દઈએ છીએ. તમારે આવીને ફોટો પાડી લેવાનો. એટલે તાલુકાવાળા કે ગામવાળા કે ગામ પંચાયત વાળા કોઈ બદલી નહીં શકે. એકવાર તમારું નામ બહાર અમે લટકાવી દીધું એટલે કોઈની તાકાત નથી કે તમારું નામ હવે કોઈ બદલી શકે. બરાબર છે, એવું છે. ને બીજું કે બીજા કોઈ પણ કોઈના સૂચનો હોય, રજૂઆત હોય, અમે આગેવાનો અહીંયા બેઠા છે. વારા પરથી ગામ દીઠ આવજો, ગામ દીઠ દસ દસ આગેવાનો ભેગા થઈને અહીંયા આવજો. જે પણ કંઈ લખાવવાનું છે એ લખાવજો. પણ ખાસ બે હાથ જોડીને વિનંતી કરું છું, તમે આગેવાનો છો, તમે નિષ્પક્ષ, ક્યાં તકલીફ છે ત્યાં સુધી તમે પહોંચાડશો તો તમે સાચા આગેવાન છો. બરાબર છે. પોતાનું ઘરનું થઈ ગયું ગયા વર્ષે, એટલે આ વર્ષે પોતાનું જ ખેતરનું લખાવી લેમ એવું નહીં કરવાનું.